一张。 પ્રાપ્ત માહિતી મુજબ દેવગઢ બારે નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઇવે રસ્તા સહિત તાલુકાને જોડતા અનેક સ્ટેટ હાઇવે રસ્તાઓ સહિતના રસ્તાઓ જેમાં દેવગઢ બારેથી પીપળોદ પાવાગઢ અને સાહકટાળાને જોડતા રસ્તાઓ ખકડદ બનવા પામ્યા છે ખકડદ રસ્તાઓને લઈને નગરજનો સહિત સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ કેટલાક સ્થાનિક નેતાઓ દ્વારા આ બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં અત્યંત સુધી જાણે તંત્રના પેટનું પાણી હાલતું ન હોય તેમ નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઇવે રસ્તાથી લઈને તમામ રસ્તાઓની કોઈપણ કામની કામગીરી થાય હાથ ધરવામાં આવી નથી ને આ રસ્તાઓ બન્યા તે વર્ષો થવા છતાં પણ તંત્ર આ નકશામાં આ રસ્તાઓ ન હોય તેમ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા વાહન ચાલકોને રસ્તા ઉપરના મોટા ખાડાઓને લઈને રસ્તા ઉપરથી પસાર થતા નાના મોટા અકસ્માતો તો ક્યાંક રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો માટે કોઈડા સમાન રસ્તાઓ બનવા પામ્યા છે ત્યારે બીજી તરફ દેવગઢ બારે અપ્પણા રસ્તા ઉપર અહીંના સ્થાનિક ધારાસભ્ય જેઓ રાજ્ય કક્ષાના મંત્રી હોય અને તેમના જ વિસ્તારના રસ્તાઓ આ રીતે ખખડતા જ હશે તો પછી અન્ય વિસ્તારના રસ્તાઓ કેવા હશે શું સ્થાનિક રાજ્ય મંત્રીને આ રસ્તા બનાવવામાં કોઈ રસ નથી કે પછી તેમનું કોઈ સાંભળતું નથી જેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે ત્યારે આ ખડતા જ બનેલા રસ્તાઓની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ દેવગઢ તાલુકો જિલ્લો દાહોદ